જુનાગઢ પોરબંદર હાઈવે ઉપર ગત મોડી રાત્રે અમદાવાદના બે સેલ્સમેન પાસેથી ચપ્પુની અણીએ રૂપિયા એક કરોડથી વધુના મુદ્દામાલની લૂંટની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદના માણેક ચોકમાં આવેલી કલા ગોલ્ડ ફેક્ટરીના સેલ્સમેન ધર્મેન્દ્ર જોશી અને ધનરાજ ભાંગડે કુતિયાણા તરફથી પોતાની ફોર વ્હીલર લઈ સોમનાથ તરફ જતા હતા. તે તે સમયે બાંટવા કુતિયાણા રોડ પર પોતાની કારમાં પંચર પડતા આ બંને સેલ્સમેન ઊભા હતા, ત્યારે અચાનક જ બાઇક પર આવી એક વ્યક્તિએ આ સેલ્સમેન સાથે અપશબ્દો બોલી માથાકૂટ શરૂ કરી હતી. ત્યારે જોતજોતામાં અચાનક જ અન્ય બે ઈસમોએ આવી છરી બતાવી સેલ્સમેનને માર મારીને કારમાંથી અઢી કિલો સોનું, પાંચ કિલો ચાંદી અને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ રોકડ અને મોબાઈલ મળી રૂપિયા એક કરોડ પંદર લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ લૂંટીને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ જુનાગઢ એસપી હર્ષદ મહેતાને થતાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતનો કાફલો પહોંચ્યો હતો અને સઘન તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે આ લૂંટારુઓને પકડવા નાકાબંધી કરી, ત્યારે પોલીસને તપાસ કરતા બાવળના ઝાડી ઝાંખરામાંથી મોબાઈલ ફોન મળી આવ્યા હતા. હાલ તો પોલીસે આ લૂંટારુઓ ક્યાં ફરાર થયા છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. આ મામલે ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે આ લૂંટ પહેલાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં લૂંટનો ભોગ બનેલા બંને સેલ્સમેન માણાવદરમાં સોનીની દુકાનમાં માલની ડિલિવરી કરતા નજરે પડે છે, જે ગત તારીખ પાંચમી સપ્ટેમ્બરના સાડા ચાર કલાકે સોનીની દુકાનમાં ડિલિવરી આપી કુતિયાણા ગયા હતા, જ્યાંથી પરત ફરતી વેળાએ આ લૂંટની ઘટના બની હતી.
ફોર વ્હીલમાં હવા ઓછી જણાતા તેઓ નીચે ઉતરેલા. તે દરમિયાન એક વ્યક્તિ ધસી આવી, તેમની સાથે ઝપાઝપી ગાળાગાળી કરી, તેમજ તેને છરી જેવું હથિયારથી ઈજા કરેલી. બાદમાં બીજા બે જણા આવી જતા અને તેઓના ફોર વ્હીલની અંદરથી સોનાના દાગીનાની સુટકેસ હતી, જેમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ પડી કુલ એક કરોડ પંદર લાખ અને બ્યાસી હજારની પોતાની લૂંટ કરી નાસી ગયાની ફરિયાદ ફરિયાદી શ્રી યાજ્ઞિકભાઈએ જાહેર કરતા બાટવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે સંભાળેલી છે. આ બનાવની જાણ થતાં તુરંત જ પોલીસ અધિક્ષક શ્રી મહેતા સાહેબ, ડીવાયએસપી તેમજ તમામ કેશોદ ડિવિઝન ઓફિસરો તેમજ જિલ્લાના પણ ડિવિઝનના ઓફિસરો આવી ગયેલા અને જુદી જુદી ટીમો પાડી આરોપી પકડવાની તજવીજ હાથ ધરેલી છે.